નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા વિડીયોની અંદર. આજે આપણે મિત્રો જાણીશું, રાજ્ય સરકાર દ્વારા પશુપાલનો માટે એક નવી યોજના શરૂ કરવામાં આવેલ છે. જે યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો શેડ બનાવવા માટે સહાય અને પાણીની ટાંકી બનાવવા માટે સરકાર તરફથી છે તે મિત્રો 30,000 સુધીની સબસિડી મળવાપાત્ર થશે. અને હાલના સમયમાં આ યોજનાની અંદર મિત્રો ફોર્મ ભરવાના પણ ચાલુ છે, જેની અંદર મિત્રો તમે છે તે ફોર્મ ભરીને તમે આ યોજનાની અંદર લાભ લઈ શકો છો. હવે મિત્રો વાત કરીએ તો કઈ જગ્યાએ યોજના ચાલુ છે. ikhedut પોર્ટલની અંદર જે પશુપાલનનો વિભાગ છે તે વિભાગની અંદર હાલના સમયમાં મિત્રો ફોર્મ ભરવાના પણ ચાલુ છે. પશુઓને રહેઠાણ માટે શેડ આવે છે પતરાળો, તે બનાવવા માટે સહાય અને પીવા માટે જે પાણીની ટાંકી આવે છે એ બનાવવા માટે તમને મિત્રો સહાય મળવાપાત્ર થશે. 30,000 સુધીની મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. હવે મિત્રો વાત કરીએ તો કોને કેટલો લાભ મળવાપાત્ર થશે, કેવી રીતે લાભ મળે છે, સંપૂર્ણ માહિતી મેળવશો આ એક જ વિડીયોમાં. આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ પશુપાલનો મિત્રો સુધી શેર કરો. ચાલો તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. કુલ ખર્ચના 75% અથવા મહત્તમ રૂપિયા 30,000, બેમાંથી જે ઓછું હોય એ પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. જે મિત્રો ટકાવારી દર્શાવે છે 75% અથવા મહત્તમ રૂપિયા 30,000, બેમાંથી જે ઓછું હશે એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. આ યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો છેલ્લી તારીખ કઈ છે એ વિશે વાત કરીએ. આ યોજનાની અંદર છેલ્લી તારીખ 15/7/2024 સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. ફોર્મ કેવી રીતે ભરવું એ વિશે પણ આપણે વાત કરીએ. 15/7/2024 સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. આ યોજનાનું નામ છે મિત્રો અનુસૂચિત જાતિના પશુપાલકોને પશુના રહેઠાણ માટે કેટલ શેડ અને પાણીની ટાંકી બનાવવા માટે સહાય યોજના. ગાય કે ભેંસને વર્ગના છે તે બે પશુઓ માટેની સહાય યોજના છે. આ યોજનાની અંદર લાભ છે તે મિત્રો અનુસૂચિત જાતિના પશુપાલકોને લાભ મળવાપાત્ર થશે, કારણ કે તેમના માટે આ યોજના ચાલુ કરવામાં આવેલી છે. બીજા ખેડૂતોને લાભ મળવાપાત્ર થશે નહીં. અને હાલના સમયની અંદર મિત્રો ફોર્મ ભરવાના પણ ચાલુ છે. જે આપણે કીધી તારીખ તે પ્રમાણે મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ પણ મિત્રો ભરી શકો છો. ફોર્મ કેવી રીતે ભરવું જેનો એક આપણે અલગથી વિડીયો બનાવીશું, જે આપણે કાલે અપલોડ પણ કરી દઈશું. અને જો તમારે મિત્રો બીજી માહિતી જોતી હોય, ખેતીવાડી યોજના કે બાગાયતી યોજના, એવી માહિતી મેળવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવનારા તમામ નોટિફિકેશન ચાલુ રાખો, એટલે સૌપ્રથમ માહિતીની તમને ખબર પડે. તમે કયા જિલ્લાના વતની છો એ મિત્રો મને કોમેન્ટ કરીને જણાવજો, ખબર પડે કે આ જિલ્લાના વતની છે તે મારી યુટ્યુબ ચેનલનો વિડીયો દેખે છે. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.